આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ ન્યૂઝ. હું વિનોદ ભટ્ટ. આત્મીય ભાઈઓ બહેનો, ગાયત્રી વિષયક સમાધાનની અંદર આપણે ગાયત્રી મંત્ર વિશે જાણ્યું હતું. ગાયત્રી મંત્ર કોણ કોણ કરી શકે એના વિશે જાણ્યું હતું. અને આજે આપણે ગાયત્રી મંત્ર ક્યારે કરવો, કયા સમયે કરવો, એનું ઉચ્ચારણ કેવી રીતે કરવું એના વિશે આજે જાણીશું. તો આવો ગાયત્રી મંત્ર વિશે જાણીએ એ પહેલાં ગાયત્રી મંત્રનું સસ્વર ગાન કરીએ અને ગાયત્રી મંત્રને આપણે એક સાથે એક સ્વરમાં ઉચ્ચારીએ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ગાયત્રી મંત્રનો જપ કરતા પહેલા આપણે ગાયત્રી મંત્રના ભાવાર્થ વિશે જાણવું જોઈએ. ગાયત્રી મંત્રનો ભાવાર્થ શું છે એના વિશે આપણે જો વિસ્તૃતથી જાણીએ તો ગાયત્રી મંત્રની મહત્તા, ગાયત્રી મંત્ર કેમ કરવો, શા માટે કરવો, ક્યારે કરવો, કેવી રીતે કરવો, કયા કાર્ય માટે કેવી રીતે એનું ઉચ્ચારણ કરવું, એ બધી જ વાત આપણને સમજમાં આવે. એટલા માટે પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીએ ગાયત્રી મહાવિજ્ઞાન ભાગ 1, 2 એનું સંયુક્ત સંસ્કરણની અંદર એમણે ગાયત્રી વિષયક શંકાઓનું સમાધાન, ગાયત્રી મંત્ર શું છે, ગાયત્રી મંત્ર કેવી રીતે કરવો, ગાયત્રી મંત્રના ચમત્કારી ગુણો કેવા છે, ચમત્કાર કેવા છે, એના વિશે વિસ્તૃત જાણકારી આપી છે. આપણે જો વધુ જાણવાની ઈચ્છા હોય તો પંડિત શ્રી રામ શર્મા આચાર્યજી લિખિત ગાયત્રી મહાવિજ્ઞાન ભાગ 1, 2, 3નું સંયુક્ત સંસ્કરણ અવશ્ય મેળવીને વાંચજો, જેથી કરી ગાયત્રી મંત્રની ઉપાસના કરો તો ગાયત્રી મંત્રની ઉપાસના સફળ કેવી રીતે થાય એના વિશે વિસ્તૃત જાણકારી મળે. ગાયત્રીની ઉત્પત્તિ કેવી રીતે થઈ એની પણ જાણકારી મળે. તો આજે આપણે ગાયત્રી મંત્ર ક્યારે કરવો, કેવી રીતે કરવો, કયા સમયે કરવો એના વિશે વાત કરીશું. તો જણાવવામાં આવ્યું છે કે ગાયત્રી મંત્રનું ઉચ્ચારણ સસ્વર કરવું જોઈએ. ગાયન, ગાયંત ઇતિ ગાયત્રી, જેનું ગાન કરવાથી મનુષ્યની અંદર 1,10,000 ધ્વનિ સ્પંદનો પેદા થાય એવા ગાયત્રી મંત્રનું ગાન કરવું જોઈએ. અને ગાયત્રી મંત્રનું ગાન કરતા મનમાં ને મનમાં ગાયત્રી મંત્રના ભાવાર્થનું પણ આપણે ધ્યાન કરવું જોઈએ, રટણ કરવું જોઈએ. તો ગાયત્રી મંત્રનો ભાવાર્થ છે: હે પ્રાણ સ્વરૂપ, હે દુઃખનાશક, હે સુખ સ્વરૂપ, હે શ્રેષ્ઠ તેજસ્વી, હે પાપનાશક, હે દેવ સ્વરૂપ પરમાત્મા, અમે આપને અમારા અંતઃકરણમાં ધારણ કરીએ છીએ. આપ અમારી બુદ્ધિને, આપ અમારા વિચારોને સન્માર્ગ તરફ પ્રેરિત કરો. ભાઈઓ બહેનો, આ મંત્રના ભાવાર્થથી આપને લાગ્યું હશે કે આ મંત્ર કોઈ સાંપ્રદાયિક નથી, કોઈ જાતિવાદ, ભાષાવાદ પર કે ધર્મવાદ પર રચાયેલો નથી, પરંતુ ગાયત્રી મંત્ર એ વેદ મંત્ર છે અને વેદમાંથી ઉત્પન્ન થયેલો આ 24 અક્ષરનો મંત્ર છે. અને વેદ મંત્રોનું ગાન સસ્વર કરવામાં આવે છે. ઘણી જગ્યાએ ઉતાર ચઢાવ સ્વરની અંદર પણ ગાવામાં આવે છે. કયા ઉદ્દેશથી કેવી રીતે કરવામાં આવે, કયું કાર્ય છે, એને અનુલક્ષી અને ગાયત્રી મંત્રનું ઉચ્ચારણ કરવામાં આવે છે. ગાયત્રી મંત્રનો પ્રભાવ, એના ધ્વનિ તરંગો અખિલ બ્રહ્માંડમાં ફેલાઈ અને બ્રહ્માંડની એ બ્રાહ્મી ચેતનાને જાગૃત કરી અને મનુષ્યના અંતઃકરણમાં મન મસ્તિષ્ક દ્વારા મનુષ્યના અંતઃકરણમાં સ્થાપિત કરી અને એના જીવનને પુલકિત બનાવે છે, એના અંદર રહેલી દિવ્ય શક્તિઓનું જાગરણ કરે છે. એવા ગાયત્રી મંત્ર સરળ અને સહજ છે. ગાયત્રી મંત્ર યજ્ઞમાં, હવનમાં, મંગળ કાર્યોમાં, શુભારંભમાં ગાયત્રી મંત્ર નિશ્ચિત રૂપે સહગાનથી જ કરવામાં આવે છે. એનું પણ નિશ્ચિત સ્વર વિજ્ઞાન છે અને ધ્વનિ પ્રક્રિયા પણ એ મંત્રના પ્રભાવને પરિષ્કૃત કરી અને એની શક્તિઓ, તરંગો એ બ્રહ્માંડમાં ફેલાઈ અને આખા બ્રહ્માંડની બ્રાહ્મી ચેતના જાગૃત કરે છે. ત્રણેય વેદોમાં ગાયત્રી મંત્રનું ઉચ્ચારણ જુદી જુદી રીતે કરવામાં આવે છે, પરંતુ ઋગ્વેદની અંદર ગાયત્રી મંત્ર એનું ગાન કરવામાં આવે છે, સ્વર જ્ઞાન ગાન કરવામાં આવે છે અને એના ગાનથી મનુષ્યની અંદર દેવી ચેતનાની શક્તિઓ જાગૃત થાય છે. નિયમિત જપમાં મંદ સ્વરથી કરવામાં આવે છે. તેમાં ફક્ત હોઠ, કંઠ, જીભમાં સ્પંદન તો હોવું જોઈએ, પરંતુ ધ્વનિ યાની કે સ્વર એટલો ઊંચો ન હોવો જોઈએ કે પાસે બેઠેલાને પણ સાંભળી શકે. તેના ગુંજનથી દિવ્ય અનુભવ પણ થઈ શકે છે. કદાચ રસ્તે ચાલતા, સ્નાન કર્યા વગર, કામકાજ કરતા અનિયમિત જપ કરવામાં આવે ત્યારે હોઠ, કંઠ, જીભ બધું બંધ રાખવું જોઈએ અને માનસિક જપ કરવા જોઈએ. માનસિક જપની ગણતરી માળામાં થતી નથી, તેને ઘડિયાળ જોઈને અનુમાન કરી શકાય છે અને મંત્રની ગણતરી થઈ શકે છે. તો ગાયત્રી મંત્ર કરવાનો સમય, ઉત્તમમાં ઉત્તમ સમય ભાઈઓ બહેનો, એ છે બ્રહ્મ મુહૂર્ત. જે સાધક બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી સંધ્યા પૂજા કરી અને ગાયત્રી મંત્રનું ઉચ્ચારણ કરી, સૂર્યનું ધ્યાન કરી, માં આદ્ય શક્તિ માં ગાયત્રીને પ્રાર્થના કરે કે હે જગતજનની જગદંબા, હે અનંત કોટી બ્રહ્માંડોની અધિષ્ઠાત્રી, હે આખા વિશ્વના અણુ અણુમાં વ્યાપી રહેલી હે માં ગાયત્રી, આજના સુપ્રભાતે અમે આપને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી અને પ્રાર્થના કરીએ છીએ અને મંત્ર જપ કરીએ છીએ. અમારા મંત્રની સફળતા માટે, અમારા મંત્રની શુદ્ધતા માટે અને અમારા મન, મસ્તિષ્ક અને અંતઃકરણની પવિત્રતા માટે અને સુષુપ્ત શક્તિઓના જાગરણ માટે હે મા જગદંબા, અમે આપની પાસે આશીર્વાદ માગીએ છીએ. આપ અમને આશીર્વાદ અનુદાન પ્રદાન કરો એવો ભાવ કરતા કરતા જો ભાઈઓ બહેનો ગાયત્રી મંત્રનું ઉચ્ચારણ કરવામાં આવે તો વેદોમાં કયા પ્રમાણે વારંવાર આપણે કહીએ છીએ કે ગાયત્રી મંત્ર એ કામધેનુ છે, ગાયત્રી મંત્ર એ કલ્પવૃક્ષ છે, ગાયત્રી મંત્ર એ અમૃત છે, ગાયત્રી મંત્ર એ પારસ છે. આ કોઈ કાલ્પનિક વસ્તુઓ નથી.
આ વેદોની અંદર વર્ણિત અને પ્રસિદ્ધ અને સિદ્ધ કરેલી આ ઋષિ મુનિઓ દ્વારા પ્રમાણિત કરેલી આ સરળ પ્રક્રિયા, સહજ પ્રક્રિયા અને સર્વ સુલભ, સર્વ કામનાઓની પૂર્તિ કરનાર એવી ગાયત્રી મંત્રની આ સરળ ઉપાસના વર્તમાન સમયની અંદર જેની પાસે સમયનો અભાવ છે એમણે ગાયત્રી મંત્ર સાથે સૂર્યનું ધ્યાન કરતા કરતા દિવ્ય તેજ, દિવ્ય પ્રકાશ, દિવ્ય ઓજ, દિવ્ય તેજ, દિવ્ય બ્રહ્મ શક્તિની પ્રાર્થના કરતા કરતા નિયમિત ગાયત્રી મંત્રના જપ પ્રાતઃકાળે બ્રહ્મ મુહૂર્તમાં કરવા જોઈએ અથવા તો ત્રિકાળ સંધ્યા કહેવામાં આવી છે. સવારમાં બ્રહ્મ મુહૂર્તની સંધ્યા, બપોરે મધ્યાહન સંધ્યા અને સંધ્યાકાળે સાયંકાળે એ સાયં સંધ્યા, આ ત્રણ સંધ્યાઓની અંદર ગાયત્રી મંત્રના જપ કરવાથી દેવી ચેતનાની શક્તિઓ વધુ પ્રમાણમાં આપણને એ શક્તિ પ્રદાન કરી અને આપણના જીવનને ધન્ય બનાવે છે, ધન્ય બનાવે છે. તો ભાઈઓ બહેનો, હું આશા રાખું કે આ વિડીયો આપને ચોક્કસ ગમ્યો હશે અને ગાયત્રી મંત્રની ઉપાસના કયા સમયે કરવી, કેવી રીતે કરવી, ક્યાં કરવી એની માહિતી આપણને જરૂર ગમી હશે. તો અમારા આ વિડીયોને આપના મિત્ર મંડળ સુધી શેર કરી, લાઈક કરી, ફોલો કરી, સબસ્ક્રાઈબ કરી અને અમારી વિચાર ક્રાંતિ વીકલી ચેનલને આપ સબસ્ક્રાઈબ કરજો એવા ભાવ સાથે આપણે આજની વાતને વિરામ આપીએ છીએ.